જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર સાત તમે પૅટર્ન જોઈ શકો છો એમાં પ્રશ્ન નંબર અગિયાર સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર બારથી. સૂચના મુજબ કરો. પહેલું છે, બાજુમાં આપેલા ચોરસમાં દસથી અઢાર સુધીની સંખ્યાઓ એવી રીતે ભરો કે જેથી દરેક હાર અને સ્તંભનો સરવાળો બેતાળીસ થાય. જુઓ, અહીંયા બાજુમાં ચોરસ આપ્યો છે જેમાં કેટલા ખાના છે? તો ઊભા ત્રણ, બરાબર, અને આડા ત્રણ, ત્રણ તારી નવ. કેટલા ખાના આપ્યા છે? તો નવ ખાના આપ્યા છે. અને નવ ખાનામાં કેટલી સંખ્યાઓ આપણને આપી છે? દસથી અઢાર, એટલે કે નવ સંખ્યાઓ ભરવાની છે. એમાં વચ્ચે મધ્યમાં વચ્ચોવચ્ચ દસ અને અઢારની વચ્ચે વચ્ચેની જે મધ્યની સંખ્યા છે ચૌદ, એ અહીંયા આપણને આપેલી છે. અને બાકીની સંખ્યાઓ આપણે એ રીતે ભરવાની છે કે જેનો સ્તંભનો સરવાળો અને હારનો સરવાળો કેટલો થાય? બેતાળીસ થાય. તો જોઈએ આપણે આ સંખ્યા આપણે મૂકી છે તો એ પ્રમાણે થાય છે કે નહીં આપણે જોઈએ. છ ને પાંચ અગિયાર ને એક બાર, એક બે ત્રણ ચાર, બરાબર બેતાળીસ. આઠ ને ચાર બાર, એક બે ત્રણ ને ચાર બેતાળીસ. સાત ને ત્રણ દસ ને બે બાર, એક બે ત્રણ ને ચાર બેતાળીસ, બરાબર. તો ત્રણે ત્રણ સ્તંભનો સરવાળો બેતાળીસ થાય છે. હવે આપણે આડા જોઈએ. આઠ અને ત્રણ અગિયાર ને એક બાર, એક બે ત્રણ ને ચાર. છ ને ચાર દસ ને બે બાર, એક બે ત્રણ ને ચાર. પાંચ ને સાત બાર, એક બે ત્રણ ને ચાર. તો ત્રણ હારનો સરવાળો પણ બેતાળીસ થાય છે. હવે જોઈએ આપણે બીજું. બાજુમાં આપેલા ચોરસમાં અઠ્યાવીસથી છત્રીસ સુધીની સંખ્યાઓ એવી રીતે ભરો કે જેથી દરેક હાર અને સ્તંભનો સરવાળો છન્નું થાય. તો જુઓ, આપણે અહીંયા દસથી અઢાર સુધીની સંખ્યા ભરવાની હતી અને અહીંયા આપણે અઠ્યાવીસથી છત્રીસ. આમાં પણ મધ્યની સંખ્યા મધ્યમાં લખી છે અને આમાં પણ બત્રીસ, જે અઠ્યાવીસથી છત્રીસની વચ્ચેની સંખ્યા છે એ મધ્યમાં આપી છે. તો આપણે શું કરીશું? સૌથી નાની સંખ્યા અહીંયા દસ છે અને અહીંયા અઠ્યાવીસ, બરાબર. તો અહીંયા દસ જ્યાં લખી છે ત્યાં જ અઠ્યાવીસ લખીશું. એટલે પહેલા નંબરની સંખ્યા કઈ છે? દસ, અહીંયા અઠ્યાવીસ, તો સેમ ખાનામાં લખીશું. બીજા નંબરની સંખ્યા અગિયાર જે ખાનામાં હોય અહીંયા પણ બીજા નંબરની ઓગણત્રીસ એ જ ખાનામાં લખીશું. ત્યારબાદ બાર ત્રીજા નંબરની સંખ્યા છે, અહીંયા ત્રીસ છે ત્રીજા નંબરની, સેમ ખાનામાં લખીશું.
તેર જ્યાં હોય ત્યાં જ આપણે ચોથા નંબરની સંખ્યા એકત્રીસ લખીશું. ત્યારબાદ પાંચમા નંબરની સંખ્યા વચ્ચે આપી જ છે. છઠ્ઠા નંબરની સંખ્યા કઈ થશે? તો પંદર. જુઓ અહીંયા અહીંયા કઈ થાય છે? બત્રીસ પછી તેત્રીસ. હવે એની પછીની સંખ્યા છે અહીંયા સોળ, આપણી છે અહીંયા ચોત્રીસ, સેમ ખાનામાં લખીશું. પછી છે સત્તર, જ્યાં ખાનામાં છે ત્યાં જ પાંત્રીસ લખીશું અને છેલ્લી સંખ્યા અઢાર જે ખાનામાં છે ત્યાં જ આપણે આપણી છેલ્લી સંખ્યા છત્રીસ લખીશું. હવે આપણે જોઈએ કે દરેક હાર ને સ્તંભનો સરવાળો કેટલો કરવાનો છે? છન્નું કરવાનો છે. તો જોઈએ આપણે નવ ને ચાર તેર અને ત્રણ સોળ, ત્રણ ને ત્રણ છ અને બે આઠ ને એક નવ, છન્નું થાય છે. હવે બીજો જોઈએ, આઠ ને બે દસ ને છ સોળ, ત્રણ ને ત્રણ છ ને બે આઠ અને એક નવ, છન્નું થઈ જાય છે. પાંચ ને એક છ, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, છન્નું થઈ જાય છે. જુઓ ત્રીજું છે, બાજુમાં આપેલા ચોરસમાં સાડત્રીસથી પિસ્તાળીસ સુધીની સંખ્યાઓ એવી રીતે ભરો કે જેથી દરેક હાર અને સ્તંભનો સરવાળો એકસો ત્રેવીસ થાય. બરાબર? તો આપણે શું છે, તો સેમ એ જ રીતે આપણે નંબર વાઇઝ અહીંયા સંખ્યાઓ ભરીશું, જે રીતે આગળના બીજા નંબરમાં ભરી છે. પહેલી સંખ્યા કઈ છે? સાડત્રીસ છે, તો સાડત્રીસ અહીંયા લખીશું. ત્યારબાદ આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ, અહીંયા મધ્યમાં એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ અને પિસ્તાળીસ. આ રીતે સંખ્યાઓ ભરી છે. હવે આપણે જોઈએ ત્રણ હાર અને ત્રણ સ્તંભનો સરવાળો એકસો ત્રેવીસ થાય છે કે નહીં. જુઓ, આઠ ને ત્રણ અગિયાર ને બે તેર, ચાર ને ચાર આઠ ને ત્રણ અગિયાર અને એક બાર, એકસો ત્રેવીસ થાય છે. આ જોઈએ, સાત ને પાંચ બાર ને એક તેર, ચાર ને ચાર આઠ ને ત્રણ અગિયાર અને એક બાર, એકસો ત્રેવીસ થઈ જાય છે. નવ ને ચાર તેર, ચાર ને ત્રણ સાત અને ચાર અગિયાર અને એક બાર, એકસો ત્રેવીસ થઈ જાય છે. હવે ત્રણ હાર જોઈએ, આઠ અને પાંચ તેર, ચાર અને ચાર આઠ ને ત્રણ અગિયાર અને એક બાર, એકસો ત્રેવીસ. નવ ને એક દસ અને ત્રણ તેર, ત્રણ ને એક ચાર ને ચાર આઠ ને ચાર બાર, એકસો ત્રેવીસ. સાત અને ચાર અગિયાર ને બે તેર, ચાર ને ત્રણ સાત ને ચાર અગિયાર અને એક બાર, એકસો ત્રેવીસ થઈ જાય છે. હવે ચોથું જોઈશું આપણે, બાજુમાં આપેલા ચોરસમાં તોતેરથી એક્યાસી સુધીની સંખ્યાઓ એવી રીતે ભરો કે જેથી દરેક હાર અને સ્તંભનો સરવાળો બસો ને એકત્રીસ થાય. તો જુઓ, તોતેર સૌથી નાની સંખ્યા છે અહીંયા, આપણે ઉપર મુજબ જોઈશું.
આપણે ઉપર મુજબ જોઈને આપણે સંખ્યાઓ રાખીએ. જુઓ, સૌથી નાની અહીંયા સાડત્રીસ હતી, આપણે અહીંયા તોતેર છે, તો સાડત્રીસ જે ખાનામાં એ જ ખાનામાં તોતેર. એની પછી આડત્રીસ જે ખાનામાં હોય એ જ, એની પછીની ચુમ્મોતેર લખીશું. પછી ઓગણચાળીસ જે ખાનામાં હોય એની પછીની પંચોતેર પણ એ જ ખાનામાં, ચાળીસ જે ખાનામાં હોય એની પછીની છોતેર એ જ ખાનામાં, બરાબર મધ્યમાં એકતાળીસ અહીંયા મધ્યની સંખ્યા આવી છે, એ પ્રમાણે અહીંયા પણ સિત્યોતેર આવી છે. તો એની પછીની સંખ્યા જે ખાનામાં હોય તો સિત્યોતેર પછીની ઇઠ્યોતેર પણ એ જ ખાનામાં આવશે. જુઓ, તેતાળીસ એની પછીની ઉપરના ખાનામાં છે, તો અહીંયા પણ ઓગણ ઓગણએંસી ત્યાં જ આવશે. ત્યારબાદ ચુમ્માળીસ જે ખાનામાં એ જ ખાનામાં એંસી, અને જે ખાનામાં છેલ્લી સંખ્યા પિસ્તાળીસ હોય ત્યાં અહીંયા છેલ્લી સંખ્યા એક્યાસી આવશે. હવે સરવાળો કરી જોઈએ બસો એકત્રીસ થાય છે કે નહીં. છ અને એક સાત અને ચાર અગિયાર, સાત દુ ચૌદ ને એક પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બસો એકત્રીસ. હવે નીચે જોઈએ, સાત ને પાંચ બાર, બાર ને નવ એકવીસ, સાત ને સાત ચૌદ અને સાત તારી એકવીસ અને બે ત્રેવીસ, બસો એકત્રીસ થઈ જાય છે. આઠ અને ત્રણ અગિયાર, સાત, સાત દુ ચૌદ, સાત તારી એકવીસ ને એક બાવીસ ને ત્રેવીસ. જુઓ, સાત વત્તા સાત વત્તા આઠ વત્તા એક કેટલા થાય છે? ત્રેવીસ, બસો એકત્રીસ થઈ જાય છે. હવે સ્તંભ જોઈએ આપણે. છ ને પાંચ અગિયાર, આઠ સાત સાત અને એક ત્રેવીસ, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, આઠ સાત સાત અને એક ત્રેવીસ. ત્યારબાદ આઠ ને નવ સત્તર અને ચાર એકવીસ અને સાત તારી એકવીસ ને બે ત્રેવીસ, બરાબર. ત્રણ સ્તંભનો સરવાળો પણ બસો એકત્રીસ થઈ જાય છે. જુઓ પાંચમું, બાજુમાં આપેલા ચોરસમાં દસ, વીસ, ત્રીસ, ચાળીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી અને નેવું એવી રીતે ભરો કે જેથી દરેક હાર અને સ્તંભનો સરવાળો એકસો પચાસ થાય. તો જુઓ, જ્યાં આપણને સૌથી નાનો નંબર અહીંયા તોતેર છે, ત્યાં અહીંયાનો આપણે સૌથી નાનો નંબર દસ લખીશું. ત્યારબાદ બીજો નંબર છે વીસ, અહીંયા ચુમ્મોતેર જ્યાં છે ત્યાં જ વીસ લખીશું. ત્રીજો છે ત્રીસ, જ્યાં પંચોતેર છે ત્યાં આપણે ત્રીસ લખીશું. ચોથો છે ચાલીસ, જ્યાં છોતેર છે ત્યાં આપણે ચાળીસ લખીશું. જ્યાં સિત્યોતેર છે ત્યાં પચાસ આવી જાય છે. ત્યારબાદ જ્યાં ઇઠ્યોતેર છે ત્યાં આપણે સાઠ લખીશું. ઓગણએંસીની જગ્યા પર સિત્તેર લખીશું. એંસીની જગ્યા પર એંસી આવશે અને એક્યાસીની જગ્યા પર આવશે નેવું, છેલ્લો નંબર, બરાબર. હવે આપણે જોઈએ, એ ચેક કરીએ કે દરેક હાર અને સ્તંભનો સરવાળો એકસો પચાસ થાય છે કે નહીં. જુઓ, અહીંયા ઝીરો, ચાર ને ત્રણ, સાત અને આઠ, પંદર, એકસો પચાસ. બીજું જોઈએ અહીંયા ઝીરો, નવ ને એક દસ ને પાંચ, પંદર, એકસો પચાસ. આ જોઈએ અહીંયા ઝીરો, સાત ને બે નવ અને છ, પંદર, એકસો પચાસ. જુઓ આડું જોઈશું, નવ ને અગિયાર, બે, નવ ને બે અગિયાર અને ચાર, પંદર, પાછળ ઝીરો, એકસો પચાસ. અહીંયા પણ જોઈશું, પાછળ ઝીરો, સાત ને પાંચ બાર ને ત્રણ, પંદર, એકસો પચાસ. અહીંયા જોઈશું આપણે ઝીરો અને આઠ ને છ ચૌદ અને એક પંદર, એકસો ને પચાસ. તો જુઓ અહીંયા આપણો દરેક હાર અને દરેક સ્તંભનો સરવાળો એકસો પચાસ થઈ જાય છે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.